તો ગાઈસ, તમારું સ્વાગત છે મારા જાટુ દેવા બ્લોગ.
मैं गाली नहीं दे सकता।
આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, બે રિક્ષા બેઠા બધા જાટુ છે. માન નહીં ગણવાનો. મને નહીં ગણવાનો લાલા.
આ બાજુ, આ બાજુ.
સો ગાઈસ, અત્યારે અમે બધા જાવી છીએ ઢેઢુકી. બધા હાલીને એક ભાઈબંધને માનતા હતી. આને હું લેવા લીધો કારણ કે આના માલનું ગામ છે ત્યાં.
માલને મળવા જેવી છે. એમાં હું એક જ ત્યાં કોઈ નહીં. આ બધા સિંગલ લોંડા હે.
અમે બધા માનતા વાળા અને આ છે માલ વાળો. ગાઈસ, રિક્ષા વહી ગઈ આગળ. અત્યારે અહીં ગીત વગાડતા વગાડતા જતા હતા અને અમે બે હાયલા જાવી. આ જાટુનો માલ છે અહીંયા જે એને મળવા જવાનું છે, તો એને મળીને તમે એને મળવી.
માલને કે તૈયાર રહેજે.
હા, એને કીધું તૈયાર રહી જાય, તૈયાર થઈને રહી જાય, જાટુનો માલ એનો મળવા આવે. તો ગાઈસ, અમે પાછળ પાછળ હાયલા આવતા હતા અને અહીંયા આપણી આગળ રિક્ષા પડી છે અહીંયા. તો હવે અહીંયા ઘડીક ઊભા રહીશું, બેસીશું ને પછી હાલતા થઈ જઈશું પાછા. તો ભાઈ બધા આવી ગયા છે અને આ એક બે જણા હજી પાછળથી હાલ્યા આવે, બાકી બીજા બધા પૂગી ગયા. દીવાનો ફાઇનલી માનતા વાળો ભાઈ પણ આવી ગયો. આ રહ્યો, આ જાય વ્હાઈટ શર્ટ. તો ગાઈસ, હજી અત્યારે આયા ના છીએ ને અત્યારે બધા બેસી જાય ચા પીવા. તો આની માનતા હે અને આટલા જણાને હારે લઈને રખડે. અત્યારે બેસી જાય ચા પીવા. ઓલો અડાડી વાળો, ઓલો અડાડી વાળો માણસ, એને એકચ્યુઅલીમાં હું આ કપમાં ન ફાવે, એને અડાડી જ જોઈ. તો ભાઈ હમણાં અહીંથી હાલતા થઈ જઈશું ને બ્લોગમાં બન્યા રહીશું. તો કઈ ચા બા પી લીધો છે ને હવે પાછા હાલતા થઈ ગયા છીએ. આ રિક્ષા અહીંયા પડી છે.
આમ જવાનું હોય, આમ જવાનું.
અરે જાટું હજી આ અમુક તો ઊભા થયા જ નથી, એટલે હવે અમે જાવી છીએ.
આપણે હાલવા માંડ્યા.
અમે તો હાલતા થઈ ગયા, ઈવડાવીને આવવું હોય તો આવશે. આની માનતા હતી એ હવે હાલવા માંડ્યો હે. વિમલ ખાતો ખાતો વિમલ આવે મારો વાઘ. એ નહીં, એનું નામ વિમલ છે ને વિમલ એ દેખાડતો, વિમલ દેખાડતો, વિમલ ખાતો ખાતો વિમલ આવે મારો વાઘ. ઓહો. તો ગાઈસ, અત્યારે આપણે જાવી છીએ પાછા હાયલા જવી, ક્યાંક જાવી, ક્યાં જવી નથી ખબર. તો ગાઈસ, અત્યારે અમે પાછા હાયલા જાવી છીએ ને આ અહીંયા એક કંઈક વૈતરા કરવા માંડ્યો. વિશુ વિશુ કરતો. હા, મારો વાઘ આવ્યો આવ્યો. એ હાલે ઈ જોવો ખાલી.
ઈ હું કરતો તો એલા?
મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો.
તું હું બોલે છે તને ખબર હે? કઈ સમજાતું જ નથી મને, જ નથી સમજાતું તો હું બધે સમજાય.
વાળા સમજી ગયા.
કઈ નથી બોલવું તો કઈ નથી બોલવું કઈ એને.
તો ફાઇનલી ગાઈસ અડધે પહોંચી ગયા છે અને બે રસ્તા આવી ગયા છે. તો આપણે જવાનું નીચેથી. ભાઈ બે હાલતા એક રિક્ષામાં વહી ગયો છે અને પાછા ફરી ગયા માણા. હાલા
कौन है ये लोग? कहां से आते हैं ये?
જાય આગળ છે. હા, ત્રણ નથી, હજી બે આગળ હાલ્યા જાય. હા, મેન ભાઈ હતા હેઠા ઉતરી ગયા. તો એમાં એવું છે કે આપણે માનતા હતી કીધું નહીં, પણ ટાઈમ નહોતો મળ્યો એટલે માનતા પૂરી થઈ ગઈ નહીં. એટલે અત્યારે થોડો તડકો હે તો રાતે રાખ્યું હાલવાનું કીધું, તો રાતે હાલ્યા જવી કીધું. રાતના વાગ્યા કેટલા? 10-11 વાગ્યા છે, એટલે 12-1 વાગી જશે પગતા પગતા. તો આજે હવે અમારે ભાઈ
मैं गाली नहीं दे सकता।
આ ખાલી
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं
બે બાજુ ફોનમાં મસ્ત મસ્ત હાલ્યા આવે. તો બ્લોગમાં બન્યા રહેજો. હજી એટલે કે અડધે જ પહોંચ્યા છીએ, અડધે હજી પગવાનું બાકી. તો મળીએ ભવિષ્યમાં.
તો ગાઈસ, અત્યારે અમે આ પુલે પૂગી ગયા છીએ અને પુલે પૂગીને જોયું તો અહીંયા કાંઈક ડિસ્કો બિસ્કો હાલે. અમે પાછળ રહી ગયા છે અને રિક્ષાવાળા આગળ આવ્યા. એ મહાણિયા રમો તો ખરા.
मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं
લ્યો, રિક્ષા તો આગળ હાલવા મળે. હવે શું રમશે બધા? રિક્ષા વહી ગઈ ગાઈસ, જો જાય. આ બે તો હજી ચાલુ
कौन है ये लोग? कहां से आते हैं ये?
છે, નથી હારા લાગતા.
मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं।
સો ગાઈસ, અત્યારે બધા મસ્તીમાં ચડી ગયા અને બધા જે પકડમ પટ્ટી રમતા રમતા દોડતા દોડતા જવાનું આગળ. તો ઓલો જો દોડતો આવે દા દેવા, તો બધા ભાગી જ આવી. ઓય, મને પકડો. ઓય ભાઈ, માર્યા નીકળી ગયા. સાઈથી મને આઈડો ને એમને સાઈથી મને આઈડો ને તું
પકડી ગયો. તું કેમેરામેન હો.
બ્લોગ ચાલુ હતો એટલે થોડી આ બધા મેડા નીકળી ગયા.
ફાઇનલી કઈ ચેક આઉટ થઈ ગયો, બીજો આ દે હવે. જો હાલો હવે.
આ નો હાલે, આ મારા પગ પટી નો હાલે, દોડતો નથી. બોલો, હાલ્યો હવે. હા ભાઈ, ફાટી જાય અહીં નથી હો. તો ગાઈસ, આ માણા હે ને ભાઈ બેટા કરી નાખ્યા.
इसको बोलते हैं गुजराती में औरत।
કોઈ નહીં.
એવું है?
હા.
अचानक हमला हुआ दिया।
હરખી દાદે, હરખી દાદે ટોપા. તો ગાઈસ, પાછા મળી. તો ફાઇનલી ગાઈસ, જો ઉપર ઠેકા મારવા જાય રમવા જા. હાલો, એ બહાર નીકળો.
હમણાં તો ફૂલ કરો.
એ ફૂલ કરો, ફૂલ કરો.
दिल का तेरा प्यार प्यार प्यार।
હા, જલ્દી આપણે.
अभी मजा आएगा ना भिड़ो।
તો ગાઈસ, આ ભાઈ જો થાકી ગયા છે, થઈ ગયા હજર બમ. આ લઈ જો.
તો કઈ અત્યારે હાલી હાલીને થાકી ગયા છે, તો હવે આપણે આવી ગયા અહીંયા નાસ્તો કરવા. તો આ થોડોક નાસ્તો બાસ્તો લઈ લીધો અને આ બધા આ તો આને જો ચાલુ કરી દીધું અને આની હાલત ટાઈટ થઈ ગઈ લાગે.
मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं
અડધો કિલોમીટર આગળથી આવડે એનો ફોન આવ્યો કે અમે પાછા છીએ, તો અમારે પાછળ અડધો કિલોમીટર પાછું હાલીને આવવું પડ્યું.
નો હોય તો ન્યા ન્યા પડ્યું રહેવાય.
ખાવું તો આવવું ન પડે હે ખાવું.
તારું મોઢું પેલા ધોયા જા.
એ તો મોઢું ધોતું હોય જા.
મારું મોઢું લે તો આપણે ચાલો વેફર કરવા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે વેફર જમવા, એટલે વેફર ખાવા.
બોલતા શીખ પેલા. તો કઈ નાસ્તો બાસ્તો બધું થઈ ગયું છે ને આ એટલું આ બધા આ કાગળિયા આ બાજુ બધું થોડુંક પડ્યું હતું.
તમે તો ગઈન મારી.
આ બધા નાસ્તો કરીને બધા આ તો રીલ્સ બધું.
તો નાસ્તો બાસ્તો થઈ ગયો છે ને હવે આપણે પાછું હાલવાનું કરવાનું ચાલુ. ઊભો થાય, શું બેઠો? અચ્છા, પૈસા હે એટલે તું બેઠો. અચ્છા, તો અહીંથી હવે વસ્તુ એક બે ત્રણ લઈ લે એટલે પછી પાછા હાલતા થાય. તો કે આપણે ચોટીલામાં તો એવડો માવા મળે છે ને, તો જેમાં ત્રણ જણા ન થાય, પણ અહીંયા જો માવડો કેવડો 40 વાળો માવો હોય ને એવો 20માં અહીંયા આપે. આમ દેખાડતો કિશનની માવો દેખાડતો.
હેવી માવા.
40 વાળો માવો અહીંયા 20માં આપે. તો કઈ નાસ્તો બાસ્તો કરી લીધો છે ને જેને માવા ખાવાના હતા એ ઓલે બધે ખાઈ લીધા છે ને હવે આપણે જઈશું પેશાબ કરવા જવાનું છે. તો આ બાજુ ક્યાંક ખાસામાં ઘરી જઈશું. તો હવે તમે એને થોડાક આગળ જઈને મળીશું, જ્યાં ક્યાંક ઊભા રહીશું કે. તો ગઈ રિક્ષા તો અત્યારે અમે ભેગી થઈ ગઈ અને આ બધા ભેગા થઈ ગયા અમે, પણ એમાં થયું છે એવું, રિક્ષા પડી ગઈ છે બંધ. આવડો ધક્કો મારતો હતો વિશુ, એકલો ધક્કો મારતો હતો બાપ.
मैं गाली नहीं दे
તો અત્યારે રિક્ષા બંધ પડી ગઈ તો હવે ધક્કા મારવી કાંઈક થાય છે, ન થાય તો હવે અહીંથી 3 કિલોમીટર છે, તો 3 કિલોમીટર ધક્કો મારીને લઈ જવું પડશે. પછી ત્યાં જઈને કાંઈક કરશું. હું ચાલુ કરું કે નહીં? તો આ વિમલ ચાલુ કરે. વિમલ કેમ થાય, કેમ થાય? ચાલુ થઈ ગયા. જય માતાજી કી જય માતાજી. હે, હું કાંઈ કહેવા માંગો સાહેબ? કાંઈક તો કયો બે શબ્દ અમારા વ્યુઅર્સને કયો.
Like, share, subscribe.
Like share subscribe કરી દો. કિશનભાઈ તમે કાંઈ કહેવા માંગો?
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा। इसके मुंह में पैदाइशी
આ બધા એ જ કહે તો કરી દો ને હવે. તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે અહીંયા પૂગી ગયા છીએ મઠે અને ત્યાં કિશન અગરબત્તી ને એવું બધું કરે છે. અને અત્યારે અહીંયા પૂગ્યા અને હવે અહીંયાથી અગરબત્તીના વિમલની માનતા બાનતા બધું કરીને પછી પાછા નીકળી જાય. આનું પૂરું થઈ ગયું. બીજું કેમ થાય?
કાંઈ નથી થતું.
No, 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 I'm telling.
તો હાલવા મજબૂત.
મેલડી ધબકારો વિશ્વાસ મારો મજા.
મેલડી જીવ રે મારો.
સો ગાઈસ, અત્યારે વિમલની માનતા હતી દેવાઈ ગઈ અને હવે અત્યારે અમે ઘરે જ આવી છીએ. તું તો હોઈ ગયો તો કા? તો અત્યારે પાછી રિક્ષા બારી કાઢે અને હવે હાલી નથી જવાનું, હવે રિક્ષામાં જવાનું છે. તો હવે મળવી તો ત્યાં જઈએ. સો ગાઈસ, રિક્ષા હવે ચાલુ નથી થતી, ધક્કા મારે આ બધાય. આપણે ધક્કો ન મારવો પડે કારણ કે આપણે બાનું મળી ગયું છે. તમે ધક્કો મારો, હું બ્લોગ
You very chalak, bro. Ah, more chalak. Chalak, bro, chalak.
બનાવું. રિક્ષા ચાલુ થઈ ગઈ ને હવે આપણે ફટાફટ પૂગી ગયા. સો ગાઈસ, અત્યારે આપણે પૂગી ગયા છીએ ઘરે. અહીંયા પડી છે રિક્ષા અને આ છે મારું ઘર. તો તમને બ્લોગ ગમ્યો હોય તો બીજી વાર બ્લોગ જોજો અને હવે મળવી બીજા blog.
Good night guys. 5 વાગી આવવાના.
સવારના 5 વાગી ગયા છે, તો હવે મળવી બીજા બ્લોગમાં. Good night.